રક્ષાબંધનના પવિત્ર પર્વની સુરતની અલથાણ પોલીસે સોહમ સર્કલ પાસેના સેલ્ટર હોમ ખાતે ઉજવણી કરી. સેલ્ટર હોમ ખાતે રહેતા લોકોને મોઢે સ્મિત લાવી હતી. POLICE વિભાગના અધિકારીઓ કે કર્મચારીઓને તહેવાર દરમિયાન રજાઓ મળતી નથી, જેથી તેઓ પોતાના પરિવારો સાથે તહેવારોની ઉજવણી કરી શકતા નથી. જ્યારે રક્ષાબંધન પર્વ નિમિત્તે સુરતની અલથાણ પોલીસે સોહમ સર્કલ પાસે આવેલ સેલ્ટર હોમ ખાતે રહેતા લોકો સાથે ઉજવી હતી. ભારતીય સંસ્કૃતિમાં શ્રાવણ મહિનાને તહેવારના મહિના તરીકે ઓળખવામાં આવે છે. ભાઈ બહેનના પ્રેમને ઉજવવાનો તહેવાર રક્ષાબંધન પણ આ પવિત્ર મહિના દરમિયાન જ આવે છે. રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધીને તેમની રક્ષા માટે પ્રાર્થના કરે છે અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરાય છે. પરંતુ આપણે વાત કરીએ છીએ POLICE વિભાગની. POLICE વિભાગ એક એવો સરકારી વિભાગ છે કે તેમના કર્મચારીઓને ચોવીસ કલાક ફરજ પર રહેવું પડે છે. તેમજ ધાર્મિક ઉત્સવો અને તહેવારોમાં ખાસ કરી POLICE અધિકારી કે POLICE કર્મચારીઓ, જે મહિલાઓ હોય કે પછી પુરુષોને રજા રહેતી નથી અને ફરજ બજાવે છે, જેથી તેમના પરિવારો સાથે તહેવારોની ઉજવણી કરી શકતા નથી.